રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો અત્યારમાં તો જાગીને થઈ ગયા છીએ, નાહી ધોઈને તૈયાર ફ્રેશ થઈ ગયા છીએ અને જવાનું છે હળવા. આપણે 4 વીઘાનું હળવાનું છે અત્યારમાં અને વાગી ગયા છે 6. બબુડી જો કરી એ હાલે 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 હાલે. અત્યારમાં હું જાગું એટલે તરત આવે મારી પાસે, બહાર નીકળું એટલે. હાલ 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 હાલ. શું છે તારે? તો એ જાગીને આવતી રહી છે મારી પાસે. એને ભોજન ખવડાવી દીધું, રોટલા. અને આ આપણો જો હળ જોડી લીધેલું રાતે જ તે. અત્યારમાં હાંકવા જવાનું હતું ને એટલે. અને થઈ ગયો છું તૈયાર. આપણો રાજા કાલ સર્વિસ કરે અને એ વીડિયો આવી જશે તમારા. બે ભાગ કર્યા છે એના. તો આગળ જોતા રહો વીડિયો કન્ટિન્યુ. મળી જશે ત્યાં વાડીએ જઈને, જ્યાં હળવાનું છે ને ત્યાં ચાલીએ જુઓ. તો પહોંચી ગયા છે દોસ્તો એમની વાડીએ. હળવાનું હતું 4 વીઘાનું જાહેરવાળું. ત્યાં ભાગ છે આપણો. આ રહ્યો ચાપામાં અંદર કરવી નાખ્યું. તો આવડી આ જમીન છે અને હું આમાં હાંકવાનું છે હવે. તો એ ભાઈની છે સામે. તો આગળ કન્ટિન્યુ જોતા રહો વીડિયો. વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરતા રહીજો. ફાઇનલ દોસ્તો, હાંકવાનું ચાલુ કરી દીધું છે જુઓ. અને મીંડો હાંકવા બે આંટા વળી ગયો હું. ટ્રેક્ટર ચાલુ છે. તો આગળ કન્ટિન્યુ વીડિયો જોતા રહો. અહીં હળ છે જો આગળ. બે હનુમાન દાદા, એક હનુમાન દાદા અહીંયા. તો દોસ્તો, હાંકતો હાંકતો આ વાડીથી એટલે પહોંચી ગયો છું. અને લીટો જોવો તમે સીધો. ભગવાન માતાજીની દયાથી આપણે અત્યારે હળમાં આવી ગયું છે ટ્રેક્ટર સારું. અને સામે ઓલી વાડ દેખાય ત્યાં સુધી બાકી છે એ વાડ ને હાંકું છું ટ્રેક્ટરમાં. કલાક હાલ્યું છે, કલાકમાં એક વીઘા જેવી ભોં કાઢી નાખી છે. જુઓ તમે, એક કલાક હાલ્યું છે અને કલાક એવી જ ભોં નીકળે. હવે સારું પડે છે, ટોપ લોમાં હાલે છે. તો આગળ કન્ટિન્યુ વીડિયો જોતા રહો. વીડિયો બહુ લાંબો નહીં કરીએ. હવે હું આંચી આવું ત્યારે દેખાડશે કે આંચી ક્યારે વચ્ચે એકાદ વાર દેખાડશે, નકર વીડિયો થઈ જાય લાંબો. અને લોટરી હાંકવા બપોરથી જવાનું, તો આગળ કન્ટિન્યુ જોતા રહો. હળીને પછી તરત લોટરી હાંકવા જવાનું છે. તો આગળ ફાઇનલ દોસ્તો, 3 કલાક હળ હાંકી નાખ્યું હોય અને લીટો જોવો તમે હળનો, એ તો દોરી જેવો, બાકી હળમાં જોઈ લો. અને અંકર આટલું બાકી રહ્યું છે, જો અહીંથી તમને ખબર પડશે ને આટલું. અને હું આખું છું, ગરમી બહુ થાય છે, લુંગી નાખી દીધી હોય ગળામાં. તો આવું હાંકું છું અને હવે મળીએ સીધા હાંકી રહું ને છેલ્લો આંટો રહે ને ત્યારે હું દેખાડી દઈશ કે કેટલા હજારનું આજ કામ થાય છે અત્યારમાં. તો પૈસા જોવા માટે કન્ટિન્યુ આગળ વિડીયોમાં જોતા રહો. આટલું બાકી રહ્યું છે. હવે દોસ્તો, આપણે ફાઇનલી પૂરું થઈ ગયું છે. કોઈ હાંકી નાખ્યું શેઠે. અહીંયા જો આ શેઠે આ છેલ્લો આંટો રહ્યો છે અને આ હાંકી રહ્યો સામેથી અહીં પોગું ને આ વાડે એટલે પૂરું થઈ જાય. એટલે 4300 રૂપિયાનું કામ થતું, 4300 રૂપિયાનું અત્યારનું. અને હજી તો આજ આખો દી હાંકવાનું છે ને વાગી ગયા છે 10. 10 વાગ્યા તો 4000નું કામ કરી નાખ્યું. સવારમાં 6:20 ચાલુ કર્યું. તો આવી રીતે કન્ટિન્યુ વિડીયો જોતા રહ્યો. હવે હાંકીને લોટરી બોટરી જોડીને બીજા હાંકવા જાય ત્યારે મળશું, નકર વિડીયો થઈ જશે બહુ લાંબો. તો આગળ કન્ટિન્યુ તમે જોતા રહેજો વિડીયો. અને અહીંયા હળાઈ ગયું છે, હવે ક્યાંય બાકી રહ્યું નથી. એટલે અહીંથી જો ટ્રેક્ટર બહાર કાઢવાનું, અહીંથી ચૂલા દેખાય છે, આમ દેખાય નહીં, આમ થઈને આમ છે. તો આગળ જોતા રહ્યો. ફાઇનલ દોસ્તો, આપણે ઘરે પહોંચીને જો હળ છોડ નાખ્યું હતું અને આ લોટરી જોડ લીધી હતી અને પરસેવો પરસેવો હાલત થઈ ગઈ છે મારી, તમને દેખાતું હોય છે. તો લોટરી જોડ લીધી છે જો. અને હવે જઉં છું હાંકવા. અહીંયા છે પાણીના બાટલા આમાં પીવાના. લોટરી જોડ લીધી છે અને હાંકવા જઉં છું. ત્યાં કણે કર્યું હતું કામ આપણે 4300 રૂપિયાનું આજનું. અને વાગી ગયા છે 12, તો જઉં છું હાંકવા. ત્યાં ઘડીક બેઠો એટલે ટાઈમ ગયો ગયો, નકર તો હું 10:30 10:45નો આવતો રહ્યો. તો આગળ કન્ટિન્યુ વિડીયો જોતા રહ્યો. બહુ વિડીયો લાંબો નહીં કર્યો. બીજા આંખો અહીંયા શોર્ટ શોર્ટમાં દેખાડી દે લોટરી આંખો દઉં. ત્રીજો આંટો એટલા સીટે આવ્યો હું, લોટરી ચાલુ હોય અને મારે લુંગી બાંધીને હાંકવા માંડ્યો. મારે તડકો બહુ છે, ગરમી બહુ લાગ્યો, તડકો અત્યારે જો વાદળા થવા માંડ્યા, વરસાદ આવે એવું વાતાવરણ થવા માંડ્યું. અને હાંકું છું તો આગળ કન્ટિન્યુ વિડીયો જોતા રહો. આ કેટલા રૂપિયાનું કામ કર્યું એ જોઈ અને ચાલુ કરી દીધું છે અને ભાભા બેઠા છે આમ વાડીવાળા. તો આગળ કન્ટિન્યુ વિડીયો જોતા રહો ને વિડીયો બહુ થઈ જાય લાંબો, તો શોર્ટ શોર્ટમાં હું બહુ દેખાડી દઈશ. માથે બાંધી દીધી છે લુંગી, તડકો ન લાગે ને એટલે આગળ. તો ફાઇનલ દોસ્તો, અહીંયા હાંકી રહ્યો છું. તો આ છેલ્લો આંટો દઉં છું. અહીં પર આ કપાવ આવ્યો છે, આ પૂરું થઈ જાય. અને અહીંયા કેટલાનું કામ જોવા માટે આગળ કન્ટિન્યુ વિડીયો જોતા રહો. આગળ થોડો ભાગ બાકી છે અને હું હાંકું છું ટ્રેક્ટર. તો થોડો આ ઉપલા છેડે પોગું એટલે અહીંયા નાનું અમથું કટકું છે 10-15 મિનિટનું. કેટલા રૂપિયાનું કામ થાય છે અહીંયા જોવો તમે આગળ કન્ટિન્યુ વિડીયોમાં. હું શોર્ટ શોર્ટમાં દેખાડી, બહુ લાંબુ નહીં કરું, એ ભાગ નહીં દેખાડું, કારણ કે વિડીયો પછી બહુ થઈ જશે લાંબો સાંજે. તો આગળ કન્ટિન્યુ જોવો બગલા.
અહીંયા ડમરી ચડે છે. તો આગળ જો કન્ટિન્યુ વિડીયો તમે. તો ફાઇનલ દોસ્તો, ટ્રેક્ટર હાંકીને નીકળી ગયો હું અને અહીંયા 1200 રૂપિયાનું કામ કર્યું. 1 કલાક ને 15 મિનિટ હાંક્યું અને આ ટ્રેક્ટર આપણું પડ્યું. 1250 થાય, 50 રૂપિયા ઓછા આપ્યા. તે 1200નું આવે ને 4300નું ઓલું, એટલે 5500 રૂપિયાનું કામ કર્યું આજનું. અને એ આગળ હાંક્યું કેટલાનું કર્યું જોઈએ, કન્ટિન્યુ આગળ જોતા. તો દોસ્તો, ફાઇનલી આપણે બીજી વાડીએ પહોંચી ગયા છીએ હાંકવા. જો આમાં હાંકવાનું, આ જાળી રહીને અહીંયાથી ત્યાં એટલું 2 વીઘા છે. આમાં કેટલી વાર લાગે જોઈ કેટલાનું કામ થાય છે. અને એક બીજે એક થોડુંક બીજું છે, આમ ઓલું કર્યું હાંકવાનું છે, ત્યાં હાંકવાનું છે. અને ગરમી થાય છે, ભૂકા કાઢી નાખવાનું. તો ટી શર્ટ બી શર્ટ બધું પલળી ગયું છે. અને હું હાંકવાનું ચાલુ કરું, ટ્રેક્ટરની ભાઈ વાટે ઊભો છું અમારા દાદાની. એ આવે છે, આ કેળ છે પણ સુકાઈ ગઈ પાણી વગરની. અહીં લૂંગ છે કેળની, તો કેળ આવી ગયા છે. તો આગળ વિડીયો કન્ટિન્યુ જોવો અને આજ કેટલા રૂપિયાનું કામ થાય છે સાંજ સુધીનું જોઈએ આપણે. હવે લગભગ આની પછી એક જગ્યાએ હાંકવા જવાનું છે, પણ અહીંયા નક્કી નહીં બહુ હાંકવા જવું કે ન તો ડીઝલ એ ઓછું છે, આમનું હાલ છે ને હજી 3 કલાક જેવું હાલ એવું છે, લાલની ઉપર છે ને એટલે આમાં હાંકવાનું છે. એટલે તો આગળ કન્ટિન્યુ જોવો વિડીયો. સિંગ સોડા ખાવા હાલો. જો અમારા બટુક દાદા ખાય છે, હું ખાઉં છું સોડા પીવું, પાદરો બાટલો ગ્લાસ બ્લાસ કાંઈ લાયા નથી. સિંગ. ફાઇનલ દોસ્તો, આપણે હાંકી નાખ્યું છે, જો તમે આ પૂરું થઈ ગયું બધું. ટ્રેક્ટર કાઢી લીધું બહાર, લોટરી અધર છે. અને ગરમી એવી થાય છે ને, પછી હું તમને હમણાં વાત કરું આગળ. એક પડકું નીકળ્યું હતું આપણે, ઓલું એ શું કહેવાય ઓલું અમારે ગુજરાતીમાં પડકું કે કહેવાય એને, સારું નીકળ્યું તો કપાઈ ગયું બિચારું. અને અહીંયા હાંકી નાખ્યું છે. તો અહીંયા 1 કલાક ને 20 મિનિટ હાલી એટલે 1300 રૂપિયાનું કામ થયું. તો આગળ કન્ટિન્યુ જોતા રહો ભાઈ, હમણાં વાત કરવી બીજી. તો આ પૂરું થઈ ગયું ભાઈ, મળીએ હમણાં. તો દોસ્તો, લોટરી છોડીને બીજાનો વાવણી છોડીને મારા દાદા કે જાહેર વાવી દે. એ જાહેર વાવી વાવવા આવ્યો હું, જાહેર વાવેલા વાવવાની છે, કારણ કે આમાં ઉગી નથી ને. જો આમાં ઉગી નથી, આમાં નથી ઉગી, આમાં નથી ઉગી, સામે ઊભા નહીં. અને વાવવા આવ્યો છું તો જાહેર વાવવા હું લોટરી અહીંયા એમની વાડી છોડી નાખ્યું પડકે છે અને જાહેર વાવવા આવ્યો. તો આગળ કન્ટિન્યુ વીડિયો જોતા રહો ભાઈ, હમણાં આગળ દેખાડું. તો ફાઇનલ દોસ્તો, બીજી વાડીએ આપણે પાછું કામ ચાલુ કરી દીધું. જો અહીંથી હાંકવાનું ચાલુ કર્યું છે. આ ત્રણ આટા વળ્યો, ઓલ પર કપા છે, દોડ જો અને હાંકવા માંડ્યો હું. જાહેર વાવીને આવતો રહ્યો, પાછો ઘરે જવાનો હતો પણ પાછું હાંકવાનો કંટાળો એટલે ભાઈ એટલે પાછું હાંકવાનો આવ્યું, હાંકવા માંડ્યો હું.
અને સુરત દાદા આવી ગયા છે. જો હમણાં થોડીક વારમાં અંધારું થઈ જાય. જો આગળ કન્ટિન્યુ વીડિયો, આજ કેટલાનું કામ થાય. ફાઇનલ દોસ્તો, હાન પડી ગઈ છે. જો તમે, સુરત દાદા આથમી ગયા છે, ચાંદા મામા આવી ગયા છે. અને ડીઝલ ખૂટી ગયું હતું તે અત્યારે ખાલી 1500નું નાખું છું. સવારનું એક ધારું હાલે છે. અને ઓલા ભાઈ જો પન્નાળું લેવાઈ ગયા. હું અહીંયા ઊભો છું ડીઝલ નાખવા પન્નાળાની વાટે, અને ચાલુ કરી દીધું છે. તો હવે મળીશું સીધા હાંકી રહીને ત્યારે સામે ઓલા ઘઉંના ભાંઠા દેખાય ત્યાં સુધી હાંકવાનું છે. ઝૂમ કરીને દેખાડ દઉં. તો ઘઉંના ભાંઠા દેખાય ને ત્યાં સુધી હાંકવાનું છે. તો આગળ કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. હવે મળશું સીધા હાંકીને, ત્યાં સુધી નહીં, નકર વીડિયો થઈ ગયો બહુ લાંબો. તો આગળ જો. ફાઇનલ દોસ્તો, હાંકતો હતો ને વરસાદે બહાટી બોલાવી દીધી. આમ જો, હજી ચાલુ જ છે વરસાદ. જો સાંટા દેખાતા છે કોક કોક. આ ગારો જો, આ પીપી રેઠે વીક્યું છે એટલે. અને આ હાંકતો હતો તો વરસાદ આવી ગયો. ને આજ કેટલાનું કામ કર્યું? એક 4300નું, એક 1200નું, એક 1300નું, એક 300નું અને એક અત્યારે 1000નું. તો એ તમે તમારી રીતે હિસાબ કરી નાખજો. એ એટલું કામ કર્યું છે. અને આ વિડીયોને અહીંયા પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં. તો જય શ્રી રામ.